Baby, if you give it to me, I'll give it to you. I know what you want. You know I got it, baby, if you give it to me.
હાલો મિત્રો, જય મુરલીધર.
રામ રામ. અરે, ક્યાં ગામના?
મજામાં? આપણી મુંબઈ યુટ્યુબ ફાર્મને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને લાઈક પણ કરો. અને આજે મહેનત કરવાની છે આ વિખેડીમાં. જો, હાથ મહેનત જિંદાબાદ. આપણે સ્ટેન્ડ બનાવ્યો છે, પણ સ્ટેન્ડ પડી ગયા, ઘડી ઘડી પડી ગયા છે. વાના ઢકે છે, કાંઈ નક્કી નહીં.
Thank you. आपका ये उपकार जिंदगी भर याद रहेगा मुझे।
આપણે આ વિખેડી કાઢવાની છે વિખેડી. કરી ચાલુ. કેવી હાલે? રહ્યો છે એક નવો ટ્રેક્ટર લઈને. આ ગારો બહુ ભરાતો હતો ને મઢઘાટ ઉતાર્યા. જો.
जितना भी कमा लेता हूँ, खुश हूँ। दो रोटी के साथ पब्लिक का प्यार मिल जाता है, इससे ज्यादा एक कलाकार को और क्या चाहिए?
લગભગ તો ખેરું લે. જોરદાર. તો મિત્રો, આપણે પૂતળી થઈ ગઈ એટલી ચોખ્ખી. જો, ખડ બહુ નીકળ્યો, કઈ મસ્ત થઈ ગઈ. હવે આમાં હલાવવાનું છે બ્લેક અમૃત. આજ પાણી ચાલુ કર્યો છે. ખડ છે બહુ, આવી ચોખ્ખી થાય છે. આમાં બ્લેક અમૃતનું આપણે છંટકાવ કરવાનો વિચાર છે, જો મેળ આવી જશે તો. જો, એકદમ દેખાય છે ને. આ બાજુ ખડ નીકળી ગયો, આ બાજુ નથી નીકળ્યો. ખડ કેવો હે, અતિશય થઈ ગયો.
આ વેલું બહુ છે. આ પીરી બહુ છે, એને એમ કહે કે બ્લેક અમૃત કામ કરે છે. અને મિત્રો, આપણા વિડીયા જોજો. ટ્રેક્ટર કેવા બે નવા નાખ્યા છે, બે અલગ અલગ ટ્રેક્ટર છે, જોરદાર ખખડ બખડ ટ્રેક્ટર છે, ખખડ બખડ. આપણી મોમા યુટ્યુબ ચેનલને શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક પણ કરો. જય મુરલીધર.